જય માતાજી મિત્રો, સ્વાગત છે તમને એકતા ડેરી ફાર્મ બ્લોગ ચેનલની અંદર. શુભ સવાર. અને આજે અમે કાકો અને મારા પપ્પા અને કિરણ, પ્રતીકને બધા વાઈએ છીએ એકતા ડેરી ફાર્મની અંદર શાકભાજી. તો કાકા, હું શું લાયા છીએ આપણે?
ગવાર,
હા,
ગવાર,
ગવાર, ચોળી,
ગવાર છે, પછી બીજું ચોળી, પછી
ચોળી,
ભેડા,
ભીંડા, પછી કાકડી, પછી
કાકડી.
તોદર જેવું.
તોદતરો. હા, તો આ બધું લાયા છીએ 4-5 આઈટમ. અને બિયારણ કેટલામાં પડ્યું કાકા?
620, 650, 650.
620 કે 600? 650 રૂપિયામાં આ બધું બિયારણ પડ્યું અને લાયા છીએ અને અમે વાઈએ છીએ. આપણે કમ્પ્લીટ ચારા બનાવી દીધા છું ટનાટન.
કેમ બોલતે તું યાર?
અને આમાં પૂંખી દઈએ તો પૂંખી અને પછી ઉપર સોણિયું ખાતર, આપણે દેશી દેશી સોણિયું ખાતર નાખી દઈએ તો પછી ઉગતું થઈ જાય. તો કાકા, 15 દાડા મહિનો લાગશે?
અરે ના તોડતો મહિનો દોઢ.
હા, એક મહિનો કમ્પ્લીટ લાગશે. તો એક મહિનાની અંદર શાકભાજી આપણે ખાતા થઈ જશે. અને પૂંખવાનું ચાલુ કરી દીધું છે. આ રહ્યો પૂંખાય છે ગવાર, ગવાર પૂંખાય છે. તો ગાર અત્યારે પૂંખે છીએ અને પછી ચેવડો થાય અને એની શેગો જેવી આવું એ હું તમને બતાય વિડીયોમાં. તો ગાર પૂંખી દઈએ, પછી આ પાડિયામાં ચોળી પૂંખી દઈએ અને પેલામાં થોડા ભીંડા, પછી કાકડી, કાલેંગડો. કાલેંગડો તો આ બાજુ નાખી દઈએ. તો વિડીયોમાં બનાવી રહેજો, હું તમને બતાવું.
જેમાં
તો મિત્રો, ચોળી, ગવાર ને ભીંડા ને એ બધું તો વવરાઈ ગયું. અને આમાં કાલેંગડો ચોપવાનું ચાલુ હો. કાકા, જગ્યા થોડી શેટી રાખજો, 5-5 ફૂટ શેટી રાખો, તને ખબર ના પડે. હું ને આ કાકડી ચોપ્પા આલુ. હા, આ કાકડી ચોપ્પાની હે ને, એટલે આલુ. આ પેલા કાલેંગડો ચોપી દેવા દે. ઓ હવે જો તે આ લઈ જાઓ બિયારણ બધી.
વધારે ના લાવ્યો તારે માપનું લાવ, વધારે લાવ્યો.
કોઈ અમન લેવા નહીં ને
ના, આમાં પતી ગયું.
કાકડી.
કાકડી આવી આવી જઈ બધી હોય, એમાં કોઈ લેવા નહીં, બધું મેળજો સારી જગ્યાએ તિજોરી.
આ ડોઝ તો
રવા દે તું, રવા દે કે ઝપક ખાડા ના પાડે.
એટલે અમાર ખાડા ના હોય.
લઈ લે, ખોડી લઈ લે. એ મેલ મોય માટી મોય નાઈ દે, જપતો જ નહીં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હજી કાકડી ચોપવાની બાકી છે. તો કાકડીએ આ બાજુ કાલેંગરો ના વેલા આ બાજુ અધર જશી અને આ પાળ બાજુ કાકડી વાવવાની છે. તો આ બાજુ કાકડી ચોપી દઈએ અને પછી કાકડી ચોપીને બધું કમ્પ્લીટ પોણી બોણી ખાતર નાખી દઈએ, સોણિયું ખાતર. અને પછી તો મિત્રો, પ્રતિક અમાર કાકડી ચોપો છે.
બે બે
કેટલા દોણા મેલે? કેટલા દોણા મેલે? હા, એક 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 કાક બે
એક.
બે મેલ કે
બે મેલ, બે બે મેલ, એટલે એક એકાદો કદાચ છે ને આગુ પાછું કોક થાય તો એ એકાદો તો ઉગ. શેટી શેટી ચોકજે પાછો. હા નહીં તો કાલેંગડો વવરાઈ ગયો અને આમાં કાકડી કાકડી ચાલુ છે ચોપવાની. બસ કાકા, પછી આગળ એને ચોપ્યું. હા, તો મિત્રો, આમાં આપણે એવી રીતે નહીં કાકા, તબકડું હાથમાં લઈ રહ્યો. હા, ઓમ પૂંખો, એમ ખાતર પૂંછો એમ. તો દેશી ખાતર સોણિયું પૂંખવાનું ચાલુ જ છે, તો પૂંખી દઈએ. શાકભાજી સરસ મજાનું પ્યોર દેશી, કોઈ રાસાયણિક ખાતર નહીં, કોઈ દવા નહીં, કશું જ નહીં. ઓર્ગેનિક ખેતી કરવાની છે આપણે. સરસ મજાનું શાકભાજી થશે. કેટલા દિવસમાં ઉગશે એ પણ તમને હું બતાવી. કમ્પ્લીટ કાકા પૂંખો. ખાતર જેટલું વધારે ભરશો એટલું જમીન એકદમ પોચી રહે અને ફળદ્રુપ વાળી રહે. તો આમાં કાકો આ બાજુથી પૂંખતા પૂંખતા આવું અને મારે એક કટ્ટું આ બાજુ પડ્યું હોય, તો હું એ આમાં તબકરામાં ખાતર કાઢી અને ચાલુ કરું પૂંખવાનું. કાકોને બે જણા બધું પૂંખી દઈએ. તો મિત્રો, અમે બધું કમ્પ્લીટ કરી દીધું છે અને આપણે શાકભાજીની અંદર ફુવારા સિસ્ટમ ચાલુ કરી દીધી છે નળીથી. પેલું થોડું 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 પોણી સોટી અને જમીન એકદમ ભેજવાળી થઈ જાય એવું કરીએ અને પછી પેલા ખૂણે એક ખૂણે પોણીની નળી મૂકી દઉં, તે કમ્પ્લીટ આ ત્રણેય ત્રણ આગળ પાછળ કમ્પ્લીટ બધું પોણી ભરાઈ જાય અને આપણે શાકભાજી એકદમ રેડી થઈ જાય તૈયાર. અને આમાં કેટલા દિવસે ઉગશે એ પણ હું તમને વિડીયોમાં બતાવી. તો તમે જુઓ મિત્રો, આ વરસાદ જેવું કમ્પ્લીટ કામકાજ કર્યું છે એકદમ. કેવી મજા આવે વરસાદ, શાકભાજી આ વરસાદ જેવું. આના કારણે જમીન એકદમ પોચી રહે અને આપણે દેશી સોણિયું ખાતર નાખ્યું છે ગાયો ભેંસોનું, તો શાકભાજી એ સારું થાય અને કોઈ રોગ ના આવે, કોઈ દવાવાળું નહીં, કોઈ કેમિકલ નહીં, કોઈ રાસાયણિક ખાતર નહીં, એકદમ પ્યોર દેશી. જે આપણા ગઈડિયા વાવતા પહેલાંના જે 100 100 150 150 વર્ષ જીવતા એ આ જ કારણે જીવતા, કારણ કે પ્યોર દેશી ઘરનું ખાતા. અને અત્યારે બધું દવાવાળું કેમિકલવાળું થઈ ગયું છે બજારની અંદર. તો તમે પણ તમારે ઘરે કોઈ આવી થોડી ઘણી જમીન હોય તો તમે પણ સારી શાકભાજી થોડું એવું સારું વાવી અને તમે પણ એકદમ દેશી અને ચોખ્ખું શાકભાજી તમે ખાઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે એકતા ડેરી ફાર્મની અંદર આમાં ટૂંક જ સમયની અંદર સરસ મજાનું શાકભાજી આપણે ખાવા માટે તૈયાર થઈ જશે. તો મિત્રો, અત્યારે વાગ્યા છું બપોરના 2:30 એટલે 2:30, અને જમી અને અમે પ્રતિકને, હું પ્રતિકને બે જણા આવ્યા છીએ પાણી વાળવા માટે. આપણા ગામમાં રોડ ઉપર છે ખેતર છે, તો એમાં પાણી વાળ્યું છે. તો લગભગ 2 કલાક જેવું જશે. પહેલાં ચારામાં વાળ્યું છે. અને બોલતા ના મિત્રો, પ્રતિક શું કરે હું તમને બતાવું. મારો બેટો હંકાતી આવી ગયો. મને કે પપ્પા મારે હંકાતી આપો. આજે રવિવારની રજા ખરી કે એટલે સ્કૂલમાં ગયો નહીં. શું કરું લે, શું કરું?
કોણ?
હા,
કાલે વાત કરું.
હું વાત કરું? હા,
કાલે વાત કરું.
વાત કરું?
વાહ.
મારા મને મિત્રો કે આર્યો દોમું ફાડતો હશે, પણ આ તો મારો બેટો હોશિયાર છે મારા જેવો, એટલે હોચ કરે છે. ઘેર જવું?
હા.
ઘેર જવું? ચમ મજા આવે? ખેતી કરવાની મજા આવે? મિત્રો, આ માર જેવો છે અને કદી જીવનની અંદર આ 6 વર્ષનો થયો પણ આજ સુધી સમજણો થયો ત્યારથી મોડીને કદી ન ગમે જેવું કોમ બતાવીએ, ખેતરનું હોય કે ઘરનું હોય, પણ કદી ના ના પાડે. એટલો મહેનતુ છે ને, હું જો હોય ને ઈકણ મારા હંગાતી ને હંગાતી રે. ખાલી શૂટિંગમાં જ્યો હોય તો ના આવે, બાકી હંગાતી ને હંગાતી જ રે. તો કોરે મોરે સરસ મજાના ઘઉં તૈયાર થઈ ગયા છું. એક મહિનાની અંદર હવે વઢાવા આવી જશે. આપણા ઘઉં છું, આપણા એમાં ઉમિયો બહાર કાઢી દીધી છું. તો મિત્રો, હું આવી ગયો છું અમે એકતા ડેરી ફાર્મની અંદર અને આપણે શાકભાજી જે વાવી હતું એકદમ પોણી પી અને કમ્પ્લીટ રેડી તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો. અને આમાં આપણે અને વાટ જોઈશું કેટલા દિવસની અંદર આપણું શાકભાજી તૈયાર થઈ જાય છે અને ઉગીને બહાર આવી જાય છે જમીનની બહાર. તો તમને હું બતાવીશ કે શું શું વાયુ છે. જે ચોળી વાવી છે, ગવાર વાયો છે, એ બધું વાયુ છે, એ કેટલો વિકાસ કરે છે આપણા દેશી સોણિયા ખાતરથી અને કેટલો પાક ઉતરે છે એ પણ હું તમને બતાવીશ. તો આજના વિડીયોમાં આટલું જ હતું. તો મળીએ એક નવા વ્લોગની અંદર. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી એકતા ડેરી ફાર્મ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.